નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત વિશેષ વિશ્લેષણમાં આપનું સ્વાગત કરું છું. આજે વિશ્લેષણ કરવું છે ગોપાલ ઇટાલીયા સવાલો અને વિધાનસભા સત્રનું. મારી સાથે જોડાયા છે દિનેશ સિંધવ. નમસ્કાર. પહેલા તો ગોપાલ ઇટાલિયાએ હમણાં એક સવાલ ઊભો કર્યો છે કે વિધાનસભા સત્ર ત્રણ દિવસનું બહુ ટૂંકું છે અને બધા ધારાસભ્યને ભાગે ખાલી ત્રણ સવાલ જ આવે છે, તો એ સવાલ વધારવા જોઈએ, એ સરકાર સમક્ષ તેમણે રજૂઆત કરી છે. આ રજૂઆતને લઈને તમારું શું કહેવું છે?
ગોપાલ ઇટાલિયાની વાત બહુ સાચી એટલા માટે છે કે પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારે જ્યારે પ્રશ્નોત્તરી થાય, વિધાનસભામાં તમે સવાલો પૂછો, સવાલની સામે જવાબ આવે ને પછી અલ્ટિમેટલી પ્રજાના હિતમાં જે કંઈ વિધેયકો પસાર કરવાના હોય, જે પ્રશ્નોત્તરી થવાની હોય, તો સત્રના દિવસો વધારે હોવા જોઈએ. આઠ, નવ અને દસ ત્રણ દિવસ જ ચોમાસું સત્ર મળશે. એમાં પણ ગોપાલ ઇટાલિયાની જે ફરિયાદ છે વ્યાજબી છે. એમનું બહુ સ્પષ્ટ માનવું છે કે એક ધારાસભ્યને, એટલે માનો કે વિસાવદરનો એમણે ઉલ્લેખ કર્યો છે કે વિસાવદર વિધાનસભા બેઠકમાં માનો કે ત્રણ લાખ મતદારો હોય, એની સામે ત્રણ જ સવાલો કરવાના હોય તો સમસ્યાઓ તો અનેક છે, તો સવાલો કેમ ઓછા? તો સવાલો વધારે હોવા જોઈએ ને જો વધારે સવાલો પૂછવામાં આવે તો અલ્ટિમેટલી પ્રજાના હિતમાં પ્રજાના પ્રતિનિધિએ કશું કામ કર્યું એ લેખે ગણાય. તો મારી દૃષ્ટિએ ગોપાલ ઇટાલિયાનો આ જે સવાલ છે, એમણે જે સવાલ ઉઠાવ્યો છે એ સવાલ ખૂબ સાચો છે, પણ સવાલ છેલ્લે તો સત્તાનો છે. કોઈ પણ નેતા હોય, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભવિષ્યમાં ઘણી બધી પાર્ટી આવશે દેશમાં, ગુજરાતમાં, તો હું માનું છું કે કોઈ પણ પાર્ટીના નેતાઓ જ્યારે કોઈ સવાલ ઉઠાવે છે, કોઈ પણ વાત મૂકે છે, ત્યારે છેલ્લે તો સવાલ સત્તાનો હોય છે. એ લોકોને પોતાને સત્તા ગમતી હોય છે અને સત્તામાં ટકી રહેવા માટે પોતાની પ્રજામાં હીરો, માનો કે તમે બન્યા હોય ને પછી કાયમી હીરો સાબિત થવું હોય તો તમે સવાલો કરો એ જરૂરી છે. વિધાનસભામાં આક્રમક રીતે તમે સવાલો કરો તો પ્રજાને ગમતું હોય છે. તો માત્ર ગોપાલ ઇટાલિયાના કિસ્સામાં વાત નથી, કોઈ પણ રાજનેતા જ્યારે મને લાગે છે કે એ લોકો ઊંઘે ને રાત્રે ઊંઘમાં પણ કદાચ એ રાજનીતિ કરતા હશે અને છેલ્લે એ બધું સત્તા માટે જ હોય છે. એમની એમના કેન્દ્ર સ્થાને માત્ર સત્તા હોય છે, પ્રજા, પ્રજાની સેવા એ બધી વાતો છે. શરૂઆતમાં મેં જ્યારે ગોપાલભાઈની વાતને સમર્થન કર્યું ને વખાણ કર્યા તો એ કરવા જોઈએ ને.
હમ
ગોપાલભાઈનો એ મુદ્દો સાચો છે. એમને બહુ સ્પષ્ટ કહ્યું છે કે વધારે દિવસો જોઈએ, વધારે સવાલો પૂછવા માટેનો મોકો જોઈએ. તો આ વાત સાંભળીને ગોપાલભાઈના સમર્થકોને ગમ્યું હશે. ગોપાલભાઈ માનો કે ભાજપમાં નરેન્દ્ર મોદીના ભક્તો શબ્દો વાપરે છે ને દરેક વાપરે, મીડિયા પણ વાપરે છે કે નરેન્દ્ર મોદીના ભક્તો છે, જે લોકો એમને સમર્થન કરે છે. તો ગોપાલભાઈના ભક્તોને પણ ક્યારેક લાગે છે કે દિનેશ સિંધવ અને વિશેષ ન્યૂઝ હંમેશા ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં સમાચાર બતાવે છે, પણ કદાચ એ આગળ પાછળના વિડીયો જોતા નથી એટલે એવું એમને થતું હશે. તો એમના ભક્તોને શરૂઆતમાં મજા આવી હશે અને પછી નહીં આવી હોય. પણ ભક્તો સાંભળી લો, તમારી કોમેન્ટ્સથી મને બહુ ફરક નહીં પડે, એટલા માટે કે અલ્ટિમેટલી મારે ભક્તિ પ્રજાની કરવાની છે, પ્રજાના પ્રતિનિધિ આપણે છીએ. સત્તામાં આવનાર લોકો તો આવે ને જશે, કારણ કે સૂર્યોદય થાય ને સૂર્યાસ્ત પણ થાય, પણ પત્રકારત્વ કાયમી રહેશે. સંસ્થા જે છે એ એ સંસ્થા કાયમી રહેશે. સંસ્થાના સંચાલકો બદલાશે, આપણા જેવા ચહેરાઓ બદલાશે. તો મેં વખાણ પણ કર્યા છે ગોપાલભાઈના ભક્તોને ખાસ કહેવાનું કે એમની આ વાતને હું સમર્થન કરું છું કે એમને આજે સવાલો ઓછા પડે છે, જે દિવસો ઓછા પડે છે સત્રના, તો એમાં ગોપાલભાઈ હંડ્રેડ પર્સન્ટ સાચા છે.
પણ બીજો સવાલ એ પણ છે કે જ્યારે સુરતની સભા હોય કે રાજકોટની સભા હોય, જ્યારે ગોપાલ ઇટાલિયાને કોઈ સવાલ કરે છે તો એ ગોપાલ ઇટાલિયાને ગમતું નથી, એવું કહીને છે કે ભાજપના નેતાએ મોકલ્યા છે કાં તો તમે ગાંડા છો, એવો જે સવાલ કરે છે એના પર ડાયરેક્ટ આક્ષેપ મૂકી દે છે. આ વિશે તમે શું કહેશો?
આ બહુ સરસ સવાલ છે. હવે આ સવાલનો જવાબ આપીશ એટલે ભાજપવાળાને મજા આવશે, કોંગ્રેસવાળાને બહુ ફરક નહીં પડે, અમારા આદમી પાર્ટીવાળાને લાગશે કે દિનેશભાઈ ફરી તમે મારા ગોપાલભાઈને ન ગમે એવું બોલો છો. પણ ગોપાલ ઇટાલીયા મારા દુશ્મન ન હોઈ શકે. એ જ ગોપાલ ઇટાલિયાનો ઇન્ટરવ્યૂ તમે જોયો છે આપણી ચેનલમાં વિશેષ વિથ દિનેશમાં, જ્યારે એમની માતાના સંઘર્ષને આપણે પહેલી વાર લોકો સામે મૂક્યો છે. એ જ ગોપાલ ઇટાલિયાના દીકરીની, એમની વાઈફની વાત આપણે લોકો સામે મૂકી છે કે ગોપાલ ઇટાલિયાના ઉદયમાં, એમના એમની સફરમાં આ આ પરિવારના લોકોનો કેટલો મોટો ફાળો છે. એ જ દિનેશ સિંધવ છું. તો ગોપાલભાઈને જ્યારે કંઈક તમે, ગોપાલભાઈને મારે કહેવું તો પડશે ને, ગોપાલભાઈ થોડા ભગવાન છે, ગોપાલભાઈ પણ પ્રજાના પ્રતિનિધિ છે, એટલે ભગવાન સિવાય કોઈ પણની સામે સવાલો થશે. તો આ સવાલ તમારો સરસ છે કે ગોપાલ ઇટાલિયાને હવે આમાં જુઓ, તમે વિધાનસભામાં એમને સવાલો વધારે કરવા છે, સારી વાત છે, સમર્થન જ કરું છું ને. તમને જો વધારે સવાલો કરવાનું મન થતું હોય પ્રજાના પ્રતિનિધિ તરીકે, તો પ્રજા તમને જ્યારે સવાલ કરે, તમે સ્ટેજ ઉપર હોય ને તમને પ્રજા સવાલ કરે તો ગોપાલભાઈને ગમવું જોઈએ. ગોપાલને ગમતું નથી એ ન ચાલે, કારણ કે ગોપાલને લોકોએ પારણીએ ઝુલાવ્યો છે. વિસાવદરની પ્રજાએ પારણીને, તમે જ વારંવાર કહો છો વિસાવદરવાળી થશે હો, વિસાવદરવાળી થશે, તો પછી તમે સવાલો કરીને સત્તા ઉપર આવ્યા છો, તમે વારંવાર સવાલો કર્યા તો જ તમે સત્તા ઉપર પહોંચ્યા છો. અને ગુજરાતની તાસીર છે, પ્રજાની તાસીર છે કે જે લોકો સવાલો ઉઠાવે ને એ લોકોને ગમે છે. કે પછી પ્રજાના પ્રતિનિધિમાં નેતા હોય તો પણ, અભિનેતા હોય તો પણ, અને પછી આપણી જેમ કોઈ પત્રકાર હોય તો પણ સવાલો ઉઠાવો તો લોકોને ગમે છે, કારણ કે લોકોને સવાલો ઉઠાવવા માટે સમય નથી અથવા તો હિંમત નથી. તો ગોપાલ ઇટાલીયા, તમે સવાલો કરીને સત્તા ઉપર આવ્યા છો, તમને પણ ખબર છે, લોકોને ખબર છે. તો લોકોને એવું હતું કે ગોપાલ ઇટાલીયા એક જુદી માટીનો નેતા છે, જુદી તાસીરનો નેતા છે, અને આમ આદમી પાર્ટી માનો કે ભાજપ કોંગ્રેસથી જો જુદી હોય, તમારી રાજનીતિ જુદી હોય, તમારી વિચારધારા જુદી હોય, તો લોકોને લાગતું હશે કે આમ આદમી પાર્ટીના લોકોને સવાલ કરી શકાય. એ ઈરાદાથી જ લોકોએ સવાલ કરવાનું ઈસુદાન ગઢવીની સભામાં શરૂ કર્યું હશે. તમે જ્યારે રાજકોટ ગયા ત્યારે તમને પણ સવાલ કરવામાં આવ્યો.
પણ તમારો આરોપ છે એને હું ખંડન નથી કરતો. એવું પણ બને કે જો ગોપાલ ઇટાલીયા આરોપ મૂકે છે કે ભાજપે જ પૈસા આપીને કદાચ મોકલ્યા હશે, માની લઈએ તો ગોપાલ ઇટાલિયામાં સાચા પણ હોઈ શકે અને ખોટા પણ હોઈ શકે, પણ એક સમય માની લઈએ કે ચલો ભાજપ વાળાએ મોકલી દીધા, પણ તમારે શું કરવાની જરૂર હતી? તમે તો જો જુદા નેતા હોય, તમારી પાર્ટી જુદી હોય, તો તમારે ભાજપે મોકલેલા કોઈ પણ વ્યક્તિના સવાલનો જવાબ તો આપવો પડે. અને જો સવાલનો જવાબ તમે નથી આપી શકતા તો કાં તમારે મૌન રહેવું પડે. તમે રાજકોટની ઘટનાને તમે સુરતમાં વાગોળો છો. સુરતમાં જ્યારે ગણેશ મહોત્સવ દરમિયાન જ આખો જે ઘટનાક્રમ આપણી સામે આવ્યો અને આપણે સભાના વિડીયો લોકોએ જોયા છે, એમાં એમને હસતા હસતા એવું કીધું ને લોકોને મજા આવી મંચ ઉપરથી કે ગાંડાઓ હવે ગમે તે આવીને મને સવાલો કરે છે, ગાંડાઓ સવાલો કરવા માંડ્યા છે, અમને સવાલો ન પૂછો, અમને એકવાર વિધાનસભામાં મોકલો તો ખરા, અમને તમે સત્તામાં બેસાડો તો ખરા, અમે જ સવાલ કરવા લાઈનમાં છીએ. ગોપાલ ઇટાલીયા એવું કહે છે કે અમે જ કતારમાં છીએ સવાલ સરકારને સવાલ કરવા માટે, તો તમે અમને સવાલ ના કરો. તો મને એવું લાગે છે ગોપાલ ઇટાલિયાનો આ જે જવાબ છે એ પરિપક્વતાની નિશાની નથી. ગોપાલભાઈના સમર્થકોને આ વાત ગમે કે ના ગમે, પણ ગોપાલભાઈનો ગ્રાફ જે રીતે અપ થયો હતો એ પછી ગ્રાફ ધીમે ધીમે નીચે જઈ રહ્યો છે. અત્યારે તમને નહીં દેખાય, ન જ દેખાય. માણસ જ્યારે સત્તાના નશામાં હોય, ચકચૂર હોય ત્યારે ન દેખાય. ગોપાલભાઈને નહીં દેખાય ને તમને નહીં દેખાય, કારણ કે ગોપાલ ઇટાલીયા જુદી માટીનો નેતા છે. ગોપાલ ઇટાલીયા પ્રજાના વતી સવાલ કરનાર એક લડાયક નેતા છે, એવી છાપ ગુજરાતમાં ઊભી થઈ હતી. જે લોકો ભાજપને મત આપે છે એમને અંદરખાને ગોપાલ ગમવા લાગ્યો હતો. પણ આજ ગોપાલભાઈ જ્યારે હવે આ મુદ્દે આ પ્રકારના ભાષણો કરે છે ત્યારે બાકીના લોકોને લાગવા માંડ્યું છે કે હા, ગોપાલભાઈ તમને ગમતું તો નથી, તમને કોઈ સવાલ કરે તો તમને પણ ગમતું નથી. તમે સીધો આરોપ મૂકો છો કે તમને પૈસા આપીને ભાજપે મોકલ્યા હશે, તો તમે અત્યાર સુધી જે કંઈ સવાલો કર્યા તો તમને કોઈ પૈસા આપે તો ગોપાલભાઈ એવો સવાલ પ્રજા પણ તમને પૂછે. પણ મને લાગે છે કે છેલ્લે ગોપાલભાઈ પણ આપણામાંથી જ આવે છે, આપણી વચ્ચેથી જ આવે છે, નેતાઓ પણ આપણી વચ્ચેથી જ આવે છે, ભાજપ કોંગ્રેસના કે આમ આદમી પાર્ટીના. સવાલ કરે કોઈને ગમતું નથી. તો આ તમારો સવાલ છે એનો બહુ સરસ એ જવાબ આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે ગોપાલભાઈ તમને સવાલો કોઈ કરે તો તમને ગમતું નથી, તમારે સરકારને વધારે સવાલો કરવા છે, એમાં તમે સાચા છો, એમાં એવું નહીં કે તમે ખોટા છો, પણ અહીંયા તમે ખોટા છો કે તમને જ્યારે કોઈ સવાલ કરે ત્યારે તમારે ગાંડા કોઈને ન કહેવાય, તમે ગાંડા કાઢ્યા કહેવાય. અને ગોપાલભાઈ બહુ સ્પષ્ટ કહું છું, હજુ થોડાક એકદમ મંથન કરો, મનોમંથન કરો. ઈસુદાન ગઢવીનો એક શો આવતો હતો મહામંથન,
હમ વીટીવી ઉપર.
વીટીવી ગુજરાતી ઉપર, બહુ પોપ્યુલર થયેલો. ઈસુદાન ગઢવીની લોકપ્રિયતાના કારણે એમને રાજનીતિમાં આવવાનો મોકો મળ્યો.
તો તમારે મનોમંથન કરવાની જરૂર છે ગોપાલભાઈ. એટલા માટે તમારી ભાષામાં ક્યાંક ઘમંડ દેખાય છે.
ગોપાલ ઇટાલિયાની આ બેવડી રાજનીતિ પણ કહી શકાય, કેમ કે એમને સવાલ પૂછવા ગમે છે પણ એનો જવાબ આપવો, જ્યારે કોઈ બીજા એમને સવાલ કરે ત્યારે એમને જવાબ આપવો નથી ગમતો. અને એ જ વસ્તુ આપણે જ્યારે ધારાસભ્ય નતા બન્યા એ પહેલા જોઈ તો એના કંઈક જુદા દ્રશ્યો આપણે જોતા હતા, અને હવે એક સીટ એક સીટ જીત્યા બાદ એના દ્રશ્યો આપણને કંઈક જુદા જોવા મળે છે. ત્યારે તમને એવું લાગે છે કે થોડોક અહંકાર આવી ગયો હોય, થોડોક એક એટીટ્યુડ સાથે જવાબ આપતા હોય, મંચ ઉપર હોય તો પણ એક એનામાં જે દેખાય છે એ અહંકાર આપણે જોઈ શકાય છે. એ તમને તમે એ વાતથી સહેમત છો મારી?
બિલકુલ બિલકુલ સહમત છું, કારણ કે ગોપાલભાઈમાં જો અહંકાર ન હોત તો હું માનું છું ત્યાં સુધી જે રીતે વિસાવદરની જીત થઈને થોડાક દિવસ દરમિયાન તમે એમની બોડી લેંગ્વેજ જોઈ હોત, એમની ભાષા ઉપર ખૂબ સંયમ હતો. કારણ કે એ વખતે છે ને ઉન્માદ નહોતો, એ મને લાગે છે કે બહુ સ્વસ્થ મનોસ્થિતિ સાથે માણસે જીતને પચાવી હતી. અને માણસ જીતે અથવા તો કંઈક મેળવે એટલે બધું એકદમ સરસ સરસ લાગે, ગ્રીન ગ્રીન લાગે તમને. એ સમયગાળામાં તમે જુઓ કે એ વાત મૂકે તો પણ બહુ, માનો કે ઈસુદાન ગઢવીની બધાની સભાઓ જુઓ, એમની સભા જુઓ તો એ વાત મૂકે તો બહુ મક્કમતા સાથે મૂકતા હતા, કોન્ફિડન્સથી વાત મૂકતા હતા, તો લોકોને ત્યારે મજા આવતી હતી. પણ હવે જે રીતે વાત મૂકે છે ત્યારે પેલા જૂના ગોપાલ ઇટાલિયાની તમને યાદ આવે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાનો એક જૂનો વિડીયો વાયરલ થયો છે, તમે જોયો પણ હશે કે સુરતમાં જ્યારે ગણેશ મહોત્સવની ઉજવણી થતી ભૂતકાળમાં, તો ત્યારે જે પંડાલ માટે રોડ ઉપર પંડાલ કરવામાં આવે તો અડધો રોડ સ્વાભાવિક છે કે રોકાઈ જાય, પણ ટ્રાફિકની સમસ્યા થાય એ પણ લોકોને ખબર છે.
હમ હમ
ગણેશ સ્થાપના દરમિયાન પછી વિસર્જન દરમિયાન તમે શહેરમાંથી નીકળો, પસાર થાઓ, તમે નોઈસ એટલે અવાજનું પ્રદૂષણ કરો છો એ પણ લોકોને ખબર છે. પણ હિન્દુ ધર્મ સાથે જોડાયેલી વાતો છે, લોકો શ્રદ્ધામાં હોય છે, તો થોડીક સમસ્યાઓને લોકો સ્વીકારતા હોય છે. તો ત્યારે પણ ગોપાલ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થયો છે, જોઈ લેજો. અને ખાસ તો ગોપાલભાઈના સમર્થકો એકવાર જોઈને પછી કોમેન્ટ કરજો. એમાં ગોપાલભાઈ એવું કહ્યું હતું કે આ આખી રાજનીતિનો ખેલ છે. ગોપાલભાઈ બોલે છે કે રાજકીય પાર્ટીઓ એટલા માટે આ ગણેશ પંડાલ ને બધું કરે છે કે એમને રાજનીતિ કરવી છે. ત્યારે ગોપાલભાઈને લાગતું હતું કે આ અડધા રસ્તાઓ તમે રોકી લો છો, ખીલા તમે થાંભલા લગાવીને પંડાલ માટે, તો ત્યારે ગોપાલભાઈ રાજનીતિમાં નહોતા. પછી એ જ સુરતમાં આપના આ વખતે ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી, તો ત્યાં એવું કહ્યું કે એક અધિકારી આવે છે, એમાં એમના પોલીસ અધિકારીઓ માટેના શબ્દો થોડા બહુ નીચી ઘસાતા એ શબ્દો બોલે છે, કારણ કે પોતે પોલીસમાંથી આવે છે એટલે મને લાગે છે કે એ પોલીસ વિભાગ સાથે એક જૂનો વેર વાળવા માંગે છે. તો એમને કહ્યું કે ભાજપની દલાલી કરતો બે ટકાનો કોઈ પોલીસ અધિકારી મને આવીને સવાલો કરે છે કે કેમ મોડા સુધી આમ કરો છો તેમ કરો છો.
હવે એમને ગણેશ મહોત્સવમાં પોતાની પાર્ટીના કાર્યકરો સાથે પોતાને જવું છે ત્યારે પેલા જૂનો વિડીયો યાદ નથી આવતા એમને. એક હા, એક સમય ત્યારે એમને વાંધો નહોતો, હવે વાંધો નથી.
ત્યારે ટ્રાફિક જામ નહીં થતું હોય?
તો રાજનીતિમાં આવ્યા પછી માનો કે બધું કરવું પડે તો કરવું પડે એમને. એમને મંદિરમાં જવું ન ગમતું હોય ભૂતકાળમાં, હવે જવું પડે તો જવું પડે. એમને કથામાં કથાકારો ન ગમતા હોય ને કોઈની કથામાં જવું પડે તો ભલે જવું પડે, ત્યાં સુધી વાંધો નથી. તમને ખબર છે કે રાજનીતિમાં કદાચ કરવું પડતું હશે એટલે તમે કરતા હશો, પણ તમારી આ જે બેવડી રાજનીતિ છે, તમારા જૂના વિડીયોઝ ખુલ્લી પાડે છે, અમારી સામે મૂકે છે, એટલે હું કહું તો જ લોકોને ખબર પડે એવું ના હોય. તમે આહિર સમાજ વિશે શું બોલ્યા હતા તમને જ ખબર છે. જ્યારે તમે ગુણવંત શાહ સાથે ઓડિયો રેકોર્ડ કર્યોની ક્લિપ તમે વાયરલ કરેલી કે ઓબીસીમાંથી ઘણા બધા એવા પાટીદાર અનામત આંદોલન ચાલતું ત્યારે ગુણવંત શાહને એમને ફોન કરેલો અને તમે પછી કબૂલ્યું કે આ બધી ભૂલો તમારી ભૂતકાળમાં થયેલી. તો આહિર સમાજ વિશે તમે જ બોલ્યા હતા, હું તો બોલ્યો નહોતો. તો આજે એ જૂની ઓડિયો ક્લિપ સામે આવે અને અમે જ્યારે વાતો કરીએ તો તમને ન ગમે એવું ના હોય. તમને જો સવાલો કરવા ગમતા હોય તો અમને સવાલો કરવા ગમે છે, પ્રજાને પણ સવાલો કરવા ગમે છે. સવાલો થશે તો જ મજા આવશે અને સવાલ જવાબની આખી જે મજા છે ને એની જ લોકશાહીમાં મજા છે. તમે સવાલો કરીને લોકોને બેવડા વાળી દેવા માટે જાણીતા છો, તો પછી તમને કોઈ સવાલ કરે તો મને લાગે છે કે તમારે મોટું મન રાખવું જોઈએ. અને અત્યારે તમે જે સવાલ કર્યો એ પ્રમાણે અત્યારે મને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયાના એ અહંકારી અત્યારે દેખાઈ રહ્યા છે આપણને. હવે જો કોઈ એવું કે તમે ભાજપવાળાને પૂછો ને, તમે કોંગ્રેસવાળાને પૂછો ને, તો મિત્રો ફરી કહું છું કે ભાજપમાં પણ અનેક નેતાઓ અહંકારી છે, કોંગ્રેસમાં પણ અનેક નેતાઓ અહંકારી છે અને અહંકારી નેતાઓનું પતન ઇતિહાસમાં પણ થયું છે અને ભવિષ્યમાં પણ થશે. એટલે અહંકાર જો છોડી દે તો ગોપાલ ઇટાલીયા જેવા નેતાની ખૂબ જરૂર છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ લોકોને સવાલ કરતા શીખ્યું છે. મને એવું લાગે છે ગોપાલ ઇટાલિયાએ જ શીખવાડ્યું આ ગુજરાતને કે સવાલ કરો. તમે જ્યારે સવાલ કરતા શીખ્યું છે અને હવે તમારી સામે સવાલો આવે ત્યારે તમને ન ગમે એવું ન હોવું જોઈએ. આ એક બહુ મોટો સવાલ છે.
આભાર, આ વિશેષ વિશ્લેષણ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો અમારી વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો જરૂરથી કરજો.